હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદનાં અમદાવાદ ઇન્દોર હાઇવે પર ટ્રિપલ અકસ્માત સર્જાયો, તમામનો આબાદ બચાવ થયો છે. જેમાં દાહોદ નજીક અમદાવાદ ઇન્દોર હાઈવે ભગવતી હોટલની સામે ટ્રિપલ અકસ્માત સર્જાયો. પ્રાપ્ત વિગતો અનુસાર તમામ વાહનો અમદાવાદ તરફથી ઇન્દોર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા ફોર વ્હીલ ચાલકે ટ્રકની ઓવરફેટે લેતા ટ્રક ચાલકે ફોર વ્હીલ ગાડીને બચાવવા જતા ટ્રક ચાલક બ્રેક મારતા પાછળ આવતા એક પછી એક ટ્રકો એકબીજાથી અથડાતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. અકસ્માત થતાં આસપાસના લોકો દોડી આવ્યા. ટ્રકમાં ફસાયેલ ટ્રક ચાલક અને કંડક્ટરની સહી સલામત રીતે કેબિનમાંથી બહાર નીકાળવામાં આવ્યો છે, પરંતુ નાની મોટી ઈજાઓના પગલે સારવાર માટે દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. અકસ્માતની જાણ દાહોદ જિલ્લા ટ્રાફિક પોલીસ તેમજ દાહોદ એ ડિવિઝન પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી હાઈવે બંધ કરી અકસ્માતના કારણે થયેલ ટ્રાફિકને હલ કરી અકસ્માતના ગુનામાં કાગળો કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.